નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોષણ ટ્રેકરની અંદર લાભાર્થી એડ કઈ રીતે કરવા તે જોવાનું છે.
ત્યારબાદ તમારે અહીંયા કેપ્ચર ફોટો એમાં ક્લિક કરવાનું છે. અહીંયા આધાર કાર્ડનો ફોટો બતાવશે અને અહીંયા જમણી સાઈડ અત્યારે તમે જે કેપ્ચર કર્યો છે એ ફોટો બતાવશે. તમે જે ફોટો પાડ્યો એ જે વ્યક્તિનો ફોટો પાડ્યો એનો ફોટો પણ વેરિફિકેશન થઈ ગયો છે, સક્સેસફુલ એવું રજીસ્ટર થઈ ગયું છે. લાસ્ટ તમારે અહીંયા ડન એમાં જવાનું છે.
વિડીયો અંત સુધી નિહાળો જેથી લાભાર્થી ચડાવવાની સંપૂર્ણ પ્રોસેસ તમને આવડી જાય. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો કહી દઈએ કે અમારી ચેનલ ગોટુ શિક્ષાને હજી સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા કેન્દ્રનું નામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક જરૂર કરજો અને અન્ય વર્કર બહેનો સુધી આ વિડીયો શેર કરશો. ચાલો તો આજે આપણે આ વિડીયોની અંદર પોષણ ટ્રેકરની અંદર લાભાર્થી એડ કઈ રીતે કરવા તે જોવાનું છે. પોષણ ટ્રેકરની અંદર ખાસ જોઈએ તો લાભાર્થી એડ કરવા માટે જેમ કે પ્રેગ્નેન્ટ વુમેન છે, લેક્ટિંગ મધર છે, 0થી 6 માસના બાળકો છે અને 6 માસથી 3 વર્ષના બાળકો અને 3થી 6 વર્ષના બાળકો, આ લાભાર્થી એડ કરવાના છે. પહેલાં તો આપણે શું કરતા હતા કે બેઝિક ડિટેલ હોય તો આપણે તરત જ લાભાર્થી એડ કરી દેતા હતા કે આધાર કાર્ડ પ્રમાણે નામ નહોતા ભરતા, ગમે તે મોબાઈલ નંબર નાખી દેતા હતા કે આધાર કાર્ડ પ્રમાણે નામ નહોતા ભરતા છતાં પણ લાભાર્થી એડ થઈ જતું. અને લાભાર્થી એડ થઈ ગયા પછી શું કરતા કે આપણે વેરીફાઈ કરતા હતા, મોબાઈલ વેરીફાઈ કરતા હતા. પરંતુ નવા અપડેટની અંદર આ પોષણ ટ્રેકર છે શું થયું, અપડેટ આવી ગયું છે કે હવે તમે લાભાર્થી ચડાવો તો સાથે સાથે બધી પ્રોસેસ કરવાની છે. કઈ? તો કે સૌ પ્રથમ આધાર નંબર નાખવાનો છે, પછી મોબાઈલ નંબર નાખવાનો છે. જે મોબાઈલ નંબર તમે નાખો છો એ તરત ને તરત વેરીફાઈ કરવાનો છે. વેરીફાઈ કરશો એટલે આગળ વધશો એટલે પછી આધાર કાર્ડ નંબર નાખવાનો આવશે, માતાનો, પિતાનો કે બાળકનું તમે એડ કરો છો તો એમાં માતા પિતા અથવા તો બેનિફિશરી ગમે તે આધાર કાર્ડ નાખો છો તો એનો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે તેમાં પણ ઓટીપી પડશે, એ કેવાયસી કરવાનું છે અને ફેસ કેપ્ચર પણ કરવાનું છે. એટલે કે લાભાર્થી જ્યારે તમે ચડાવો છો ત્યારે સાથે સાથે જ એનું કેવાયસી અને ફેસ કેપ્ચર કરવાનું છે, તો જ લાભાર્થી ચડશે. એટલે ટૂંકમાં જ્યારે ચડાવો ત્યારે જ બધી પ્રોસેસ કરવાની છે. પછી એકવાર ચડી ગયું પછી બીજી કોઈ પ્રોસેસ કરવાની નથી. પછી જો 6 માસથી 3 વર્ષ હોય, ધાત્રી માતા હોય કે સગર્ભા માતા હોય, તો તમારે દર મહિને પછી THR નું વિતરણ કરો ત્યારે ખાલી માત્ર ને માત્ર ફેસ કેપ્ચર કરવાનું છે. એકવાર KYC થઈ ગયા પછી બીજી વાર KYC કરવાનું નથી. તો આપણે આ વિડીયોની અંદર લાભાર્થી કઈ રીતે ચડાવવા, લાભાર્થી ચડાવ્યા બાદ સાથે સાથે mobile verify, KYC, face capture કઈ રીતે કરવું એ શીખવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે પોષણ ટ્રેકરમાં લોગિન કરી અને એક ડેમો એન્ટ્રી તમને એક લાભાર્થી એડ કરી અને દેખાડું છું. વિડીયો અંત સુધી નિહાળો જેથી લાભાર્થી ચડાવવાની સંપૂર્ણ પ્રોસેસ તમને આવડી જાય.
પોષણ ટ્રેકરની અંદર કોઈ પણ લાભાર્થી ચડાવવા માટે હવે શું કરવાનું છે? સૌપ્રથમ તો KYC સાથે અને ફોટો કેપ્ચર દરેક વસ્તુ સાથે કરશો ત્યારે જ નામ ચડશે. હવે તમારે લાભાર્થી ચડાવવા માટે અહીંયા બેનિફિશરી લખ્યું છે એમાં જવાનું છે, અથવા તો અહીંયા નીચે બેનિફિશરી લખ્યું છે એમાં જવાનું છે. હવે અહીંયા તમને લાભાર્થીના લિસ્ટ બતાવે છે. તમારે જે લાભાર્થી ચડાવવું છે તે તમે સિલેક્ટ કરી શકો છો. હવે દાખલા તરીકે લાભાર્થી એડ કરવા માટે અહીંયા તમને પ્લસ જેવું નિશાન બતાવે છે, એમાં જશો તો તમને આ લાભાર્થીનું લિસ્ટ બતાવે છે. તમારે જે લાભાર્થી ચડાવવા હોય તે લાભાર્થી અહીંયા સિલેક્ટ કરવાના છે, અથવા તો એમ ન ચડાવવા હોય તો જે તે લાભાર્થી દાખલા તરીકે પ્રેગ્નન્ટ વુમન ચડાવી છે તો એ લિસ્ટ ખોલવાનું છે અને અહીંયા તમને નીચે ન્યૂ રજિસ્ટ્રેશન લખેલું છે એમાં જવાનું છે. એમાં જશો એટલે આવું એક પેજ ખુલશે. આ પેજમાં તમારે નીચે અન્ડરસ્ટુડ લખેલું છે એમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પેજ ખુલે એમાં લાભાર્થીનો મોબાઈલ નંબર, અહીંયા નીચે મોબાઈલ નંબર અને ઉપર એનો આધાર નંબર નાખી અને તમારે અહીંયા પ્રોસીડમાં આગળ વધવાનું છે. તમે એકવાર OTP પાડ્યા બાદ એક જે તમે પ્રોસેસ કરી રહ્યા છો તે કેન્સલ કરો છો અને 15 મિનિટની અંદર ફરી વખત તમે એની એન્ટ્રી કરો છો તો આવી એરર આવી શકે છે. એટલે કદાચ તમે કોઈ કારણોસર એરર આવ્યું હોય અથવા તો કોઈ પ્રોસેસ કેન્સલ થઈ છે તો ફરી વખત પ્રોસેસ કરવી છે તો ખાસ 15 મિનિટ પછીની તમારે પ્રોસેસ કરવી. ચાલો આગળ વધીએ, આપણે લાભાર્થી ચડાવીએ. આગલા પેજમાં તમે આધાર નંબર નાખ્યા બાદ નીચે મોબાઈલ નંબર નાખ્યો, તે મોબાઈલ નંબર તમને અહીંયા બતાવશે. હવે એ મોબાઈલનું વેરિફિકેશન કરવાનું છે. વેરિફિકેશન કરવા માટે અહીંયા રિક્વેસ્ટ OTP લખ્યું છે એમાં તમારે જવાનું છે. મોબાઈલ વેરિફિકેશનમાં તમને 4 આંકડાનું OTP આવે તે તમારે અહીંયા નાખવાનો છે અને OTP નાખ્યા બાદ તમારે અહીંયા વેરીફાઈ ઓપ્શન છે તેમાં જવાનું છે.
આગળના પેજમાં છે લાભાર્થી જે ચડાવો છો એના તમને આધાર નંબરના છેલ્લા 4 આંકડા છે અહીંયા બતાવે છે. ત્યારબાદ આપણે અહીં લખ્યું છે proceed to eKYC. Mobile verify થયા બાદ તમારે પહેલાં એનું eKYC કરવાનું છે. તો eKYC કરવા માટે આ ઓપ્શનમાં જવાનું છે. પેજ ખુલે એમાં તમારે લાભાર્થીનો આધાર નંબર અહીંયા નાખવાનો છે. આધાર નંબર નાખ્યા બાદ અહીંયા તમને કેપ્ચા જે દેખાય છે એ કેપ્ચા અહીંયા નાખવાના છે અને ત્યારબાદ નેક્સ્ટ કરી અને આગળ વધવાનું છે. તો તમે આધાર નંબર નાખી અને પછી આગળ અહીંયા આધાર નંબર નાખો, ત્યારબાદ આ કેપ્ચા નાખો અહીંયા અને નેક્સ્ટ આપો અને તમને અહીંયા લાલ અક્ષરમાં જે એરર બતાવે છે એ શું લખ્યું છે કે Aadhaar number does not have verify mobile number, એટલે કે તમે જે લાભાર્થી ચડાવો છો એનો આધાર નંબર તમે અહીંયા નાખ્યો છે તે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી, તેથી અહીંયા આપણે આગળનું સ્ટેપ ખુલશે નહીં. તો આ તમે જે લાભાર્થી ચડાવો છો એમાં આવી એરર આવે તો તમારે લાભાર્થીને કહેવાનું કે મોબાઈલ નંબર લિંક કરાવો, ત્યારબાદ તમારું નામ ચડાવી શકાય છે. ચાલો, આ એરર ન આવે તો આગળની પ્રોસેસ આપણે શું કરવાની છે તે જોઈએ. જો મોબાઈલ નંબર લિંક હોય તો આ સ્ટેપ ખુલશે અને એમાં તમે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે એના છેલ્લા 4 આંકડા તમને અહીંયા બતાવશે અને એમાં તમને 6 આંકડાનો ઓટીપી પડશે, એ ઓટીપી નાખી અને કન્ટિન્યુમાં આગળ વધવાનું છે. ત્યારબાદ તમને આવું eKYC complete સક્સેસફુલીનો મેસેજ જોવા મળશે. KYC થઈ ગયા બાદ તમારે અહીંયા પ્રોસીડ ટુ ફેસ કેપ્ચર, મતલબ હવે પછી તમારે જે સ્ટેપ આવે છે એ ફેસ કેપ્ચરનું આવે છે, તો અહીંયા ક્લિક કરી અને આગળ વધવાનું છે. ફેસ કેપ્ચર પ્રોસેસ કરશો એટલે લાભાર્થીના આધાર કાર્ડમાં જે ફોટો છે તે અહીંયા બતાવશે અને અહીંયા નામ પણ આવી જશે. ત્યારબાદ તમારે અહીંયા કેપ્ચર ફોટો એમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આમાં કાંઈ નથી કરવાનું. આ જે સ્ટેપ ખુલે એમાં અહીંયા એક્સેપ્ટમાં જવાનું છે. એક્સેપ્ટમાં જશો એટલે આવો કેમેરો ખુલશે. કેમેરામાં તમારે લાભાર્થીને સામે ઊભા રાખી અને વ્યવસ્થિત સીધું મોઢું, પાછળ બેકગ્રાઉન્ડ છે એકદમ ક્લિયર અને બે કાન દેખાય એવી રીતે ચહેરો રાખી અને કેપ્ચર કરવાનો રહેશે. તો કેપ્ચર કરશો એટલે તમને અહીંયા આધાર કાર્ડનો ફોટો બતાવશે અને અહીંયા જમણી સાઈડ અત્યારે તમે જે કેપ્ચર કર્યો છે એ ફોટો બતાવશે. ત્યારબાદ તમારે અહીંયા નીચેના ઓપ્શનમાં છે વેરીફાઈ ફોટો, એમાં જવાનું છે. વેરીફાઈ ફોટોમાં જશો એટલે તમને અહીંયા પ્રોસેસ થતી જોવા મળશે, એટલે થોડી વાર રાહ જોવાની છે.
જો ફોટો વેરીફાઈ થઈ ગયો છે, અહીંયા તમને જોવા મળે છે. તમે જે ફોટો પાડ્યો એ જે વ્યક્તિનો ફોટો પાડ્યો એનો ફોટો પણ વેરિફિકેશન થઈ ગયો છે. અને ત્યારબાદ તમારે અહીંયા આગળ કન્ટિન્યુ રજિસ્ટ્રેશન છે એમાં જવાનું છે. કન્ટિન્યુ રજિસ્ટ્રેશનમાં જશો એટલે અહીંયા તમે આગળ જે મોબાઈલ નંબર નાખ્યો છે તે મોબાઈલ નંબર બતાવશે. ત્યારબાદ અહીંયા તમારે ફરીવાર આ નામ છે તમે ગુજરાતીમાં પણ લખી શકો છો. ત્યારબાદ અહીંયા હસબન્ડ નેમ લખવાનું છે. અહીંયા કેટેગરી જે આવતી હોય એ સિલેક્ટ કરી લેવાનું છે અને રેસિડેન્ટ જે આવતું હોય તે. ચાલો આપણે એક વિગત ભરીને બતાવીએ. રજિસ્ટ્રેશનમાં જોઈએ તો ઉપર અહીંયા આધાર કાર્ડમાં જે નામ છે એ નામ બતાવશે અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા બતાવશે, અહીંયાની જન્મ તારીખ બતાવશે અને અહીંયા તમે આગળ જે મોબાઈલ નંબર નાખ્યો તે બતાવશે. અહીંયા સ્થાનિક લેંગ્વેજમાં અહીંયા તમે ગુજરાતીમાં પણ નામ એનું પૂરું લખી શકો છો. અહીંયા હસબન્ડ નેમ લખવાનું છે એ તમારે અંગ્રેજીમાં લખવાનું છે. ત્યારબાદ અહીંયા કેટેગરી એસસી એસટી જે આવતા હોય કે અધર ઓબીસી જે આવતા હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી રેસિડેન્ટ ટાઈપ કાયમી રહેતા હોય તો પરમેનન્ટ, નહીંતર છે ટેમ્પરરી ગોઠવાનું છે. ત્યારબાદ લાસ્ટ એલએમપી ડેટ એટલે કે નીચેનું પેજ ખુલે છે એમાં તમારે અહીંયા જોવાનું છે detail of first ANC પર એમસીપી કાર્ડ, એટલે કે સૌપ્રથમ નોંધણી કરાવવા આવ્યા અને એ કાર્ડ એમસીપી કાર્ડ ઉપર તમે કઈ તારીખ લખી છે એ અહીંયા લખવાની છે. ત્યારબાદ જે સગર્ભા માતા છે એની હાઇટ લખવાની છે, અહીંયા વેઇટ એનો વજન લખવાનો છે અને અહીંયા હિમોગ્લોબિન છે તે લખવાનું છે. ત્યારબાદ છેલ્લું સ્ટેપ છે અહીંયા સબમિટ આપવાનું છે. સબમિટ આપશો એટલે આવું પેજ જોવા મળશે તમને. અહીંયા નામ બતાવશે, પ્રેગ્નેન્ટ વુમનનું નામ બતાવે છે અને બેનિફિશરી સક્સેસફુલ એવું રજીસ્ટર થઈ ગયું છે. લાસ્ટ તમારે અહીંયા ડન એમાં જવાનું છે. પ્રેગ્નેન્ટ વુમનનું લિસ્ટ જોઈએ તો આપણે જે નામ ચડાવ્યું તે નામ અહીંયા બતાવે છે. ટૂંકમાં પોષણ ટ્રેકરનું નવું અપડેટ આવ્યા બાદ તમને એટલી ખબર પડી હશે કે પહેલાં આપણે ગમે ત્યારે નામ એડ કરી શકતા, કેવાયસી સાથે નહોતું કરવું પડતું, મોબાઈલ વેરીફાઈ નહોતો કરવો પડતો. હવે નવા અપડેટની અંદર શું આવ્યું છે કે તમે જે લાભાર્થી એડ કરો છો પહેલાં એનો મોબાઈલ નંબર નાખ્યો એ મોબાઈલ નંબર ઓટીપી પાડીને વેરીફાઈ કરવાનો છે, ત્યારબાદ એનું કેવાયસી કરવાનું છે, કેવાયસી થયા બાદ એનો ફોટો કેપ્ચર કરવાનો છે, ફોટો કેપ્ચર કર્યા બાદ લાભાર્થીની બેઝિક વિગત ભરવાની છે, એલએમપી ડેટ છે કે વજન ઊંચાઈ છે, આવી વિગત ભરી અને લાસ્ટ સબમિટ આપશો ત્યારે જ લાભાર્થી ચડશે. ટૂંકમાં લાભાર્થી ચડાવો સાથે સાથે કેવાયસી થશે તો જ લાભાર્થી ચડશે, નહીંતર ચડશે નહીં. તો આવી રીતે છે પોષણ ટ્રેકરમાં લાભાર્થી ચડાવવાના છે. દરેક બહેનોને સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરજો, ઉપરાંત સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.